ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામે મકાનમાં આગની ઘટના, સદભાગ્યે જાનહાની ટળી. સમગ્ર ઘટના વિશે વાત કરીએ તો ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામના માછીવાડ વિસ્તારમાં આવેલા એક મકાનમાં અચાનક આગ લાગી. આગ લાગતા વિસ્તારના લોકોએ દોડધામ મચાવી તો સૂચના મળતા રાજપારડી પોલીસ તથા ઝઘડિયા ફાયર બ્રિગેડની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી અને ફાયર બ્રિગેડ દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં આવ્યો. આ ઘટનામાં સદભાગ્યે કોઈ જાનહાની થઈ નથી. જોકે મકાનમાં રહેલ સામગ્રીને નુકસાન થવા પામ્યું હોવાની પ્રાથમિક અહેવાલ સામે આવી રહ્યા છે. પ્રાથમિક તપાસમાં આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું તારણ સામે આવ્યું છે. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
હું અરવિંદભાઈ જયંતિભાઈ માછી, ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામે રહું છું. મારું હું પોતે અંધ છું અને મારું મકાન પ્લોટ વિસ્તારમાં આવેલું છે. સવારના સવા આઠના ગાળાની અંદર અમે, હું, મારી મમ્મી અને મારા બેન પાછલા ભાગમાં ચા પીતા હતા અને આગળ ટીવી ચાલુ હતું. તે જ જગ્યાએ અચાનક શોર્ટ સર્કિટ થવાથી આખા ભાગ આગલા ભાગની અંદર ઓટોમેટિક આગ લાગી ગયેલ છે અને એમાં અમારા કપડાં, પૈસા, બીજું સામાન એ પણ બધું બળીને ખાખ થઈ ગયેલ છે. તો હું સરકારશ્રીને મારા અંધ હોવાને નાતે એક અપીલ કરું છું કે મને જેમ બને તેમ બનતી મદદ કરે, જેથી મારું જીવન ફરીથી ધબકતું થઈ જાય.
અ, તમે કેટલા લોકો ઘરમાં રહો છો?
અમે ત્રણ જણ રહીએ છીએ.
કોઈને ઈજા કે કોઈ જાનહાની એવું કંઈ?
ના, કોઈને ઈજા થયેલ નથી. અમે પાછલા જ ભાગમાંથી નીકળી ગયા અચાનક જ.